નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના માલસર ગામે જીઓ કંપનીનો મોબાઈલ ટાવર માટેની કામગીરી હાથ ધરવામાં આવતા ગ્રામજનોમાં ખુશીની લહેર. શિનોર તાલુકાના માલસર ગામે છેલ્લા ઘણા સમયથી મોબાઈલ નેટવર્કના ધાંધિયા હતા, જેને લઈને બાળકોને ઓનલાઈન ભણવા અને ગ્રામજનોને મોબાઈલ ફોન ઉપયોગ કરવામાં ભારે હાલાકી ભોગવવી પડી રહી હતી. તેવામાં માલસર ગામે જીઓ કંપની દ્વારા હાલમાં મોબાઈલ નેટવર્ક માટેનો ટાવર ઊભો કરવા માટે કામગીરી હાથ ધરાઈ, ત્યારે આ જીઓ ટાવરના કારણે નેટવર્કની સમસ્યાનો હલ થતા ગ્રામજનો અને બાળકોને અભ્યાસ માટે જીઓનો ટાવર ખૂબ જ ઉપયોગી સાબિત થનાર હોય, જેને લઈને સમગ્ર ગ્રામજનોમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી છે. રિપોર્ટર્સ સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
હા, માલસર ગામમાં રિલાયન્સ જીઓનો ટાવર અમારા વાડામાં થાય છે, એ માલસર વાસીઓની ખુશીની લહેર છે. 5G network થશે, બાળકો ભણવા માટેનું પણ નેટવર્ક મળી જશે, એટલે ઘણો આનંદ છે બધા ગામના લોકોને.